પ્રી મોન્સૂન કામગીરી સંદર્ભે રાજકોટ મનપા એક્શન મોડમાં આવ્યું છે. પ્રી મોન્સૂન કામગીરી સંદર્ભે અધિકારીઓને સોંપાઈ જવાબદારી. મ્યુનિસિપલ કમિશનર આનંદ કુમાર પટેલે નિવેદન આપ્યું છે કે 15 જૂન સુધીમાં વોકળા સફાઈ પૂર્ણ થઈ જાય તેવો એક્શન પ્લાન તૈયાર કરાયો છે. જ્યાં જ્યાં પાણી ભરાય છે, ચોમાસામાં ત્યાં ત્યાં પાણી ન ભરાય તેવી વ્યવસ્થા કરાઈ છે. કદાચ ભારે વરસાદમાં સ્થળાંતર કરવાનો વારો આવે તો તંત્ર દ્વારા સ્થળાંતરના સ્થળ પણ નક્કી કરી દેવાયા છે. એટલું જ નહીં, ચોમાસામાં ખાસ કરીને પાણી અને દવાઓ સહિતની જાહેર વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવશે. તદુપરાંત આંગણવાડી અને શાળાઓ અંગે પણ ચકાસણી કરવામાં આવશે. ચોમાસાને લઈને મનપાનું તંત્ર 15 તારીખ સુધીમાં સક્રિય રૂપથી કામગીરી હાથ ધરશે.
જે આપણી પ્રી મોન્સૂન કામગીરી છે એમાં અલગ અલગ વિભાગોની અલગ અલગ કામગીરી રહેતી હોય છે અને એ પ્રમાણેની કામગીરી તમામ વિભાગો દ્વારા ચાલુ કરવામાં આવેલી છે. એક મહત્ત્વની જે સૌથી કામગીરી આપણી હોય છે એ જે આપણા વોકરા છે, વોકરા સફાઈ કરવાની કામગીરી રહેતી હોય છે. વોકરા સફાઈની આ જે કામગીરી છે એ ઓલરેડી ચાલુ કરી દેવામાં આવેલી છે અને 15 જૂન સુધીમાં તમામ વોકરાઓની સફાઈ થઈ જાય એ પ્રકારેનું આપણે એન્શ્યોર એમાં કરવા માંગીએ છીએ. એ ઉપરાંત જે નીચાણવાળા વિસ્તારો છે જ્યાં આપણે પાણી ભરાવાના પ્રશ્નો વગેરે રહેતા હોય છે, તો એ બાબતે પણ આ સ્થળો અલગથી તારવવામાં આવેલા છે અને એ સ્થળો ઉપરથી પણ પાણીનો ઝડપથી નિકાલ થાય એવા પણ કામો બાંધકામ શાખા તરફથી ચાલુ કરવામાં આવેલા છે. એટલે આ કામો પણ 15 જૂન સુધીમાં આપણે પૂર્ણ કરવા ધારીએ છીએ. સાથે સાથે જે નીચાણવાળા વિસ્તારો છે એ નીચાણવાળા વિસ્તારોમાં જો હેવી રેઇનફોલ થાય તો હેવી રેઇનફોલની સંભાવનાઓમાં જ્યારે આપણે કોઈને સ્થળાંતર વગેરે કરવાનું થતું હોય તો એ સ્થળાંતર માટેની જગ્યાઓનું આઈડેન્ટિફિકેશન અને એ જગ્યાઓમાં જે પણ નાની મોટી સુવિધાઓ એટલે કે ટોયલેટની સુવિધા હોય, ઇલેક્ટ્રિસિટીની સુવિધાની બાબત હોય, એનું નાનું મોટું મેન્ટેનન્સની બાબત હોય, તો એ બાબતો પણ 15 જૂન સુધીમાં પૂર્ણ થાય એ પ્રકારની આપણે કાર્યવાહી સુનિશ્ચિત કરી છે.